મનગમતો વર અને ઘર મળે તે માટે અષાઢ સુદ તેરસથી કુંવારી કન્યાઓ દ્વારા 5 દિવસના અલુણા વ્રત, જેને મોળાકત વ્રત તરીકે પણ ઓળખાય છે, તેવા જયા પાર્વતી વ્રતના ઉપવાસ કર્યા હતા. જેમાં મીઠું વિના વ્રત કરી દરરોજ કુંવારી કન્યાઓ મહાદેવ મંદિર ખાતે માતા પાર્વતી અને દેવાધિદેવ મહાદેવની પૂજા અર્ચના કરે છે. આજે અષાઢ વદ બીજને શનિવારે જયા પાર્વતી વ્રતનો અંતિમ દિવસ છે, ત્યારે આજે મોટી સંખ્યામાં કુંવારી કન્યાઓએ શહેરના વિવિધ મહાદેવ મંદિરોમાં પૂજા અર્ચના કરી હતી. શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલા શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિર ખાતે પણ વહેલી સવારથી કુંવારી કન્યાઓએ તથા નવપરિણીત પરિણીતાઓએ પૂજા કરી હતી.
હા મારે.
આજે અષાઢ મહિનાની કૃષ્ણ પક્ષ વદ પક્ષની બીજ છે. આ આપણા ગુજરાતની અંદર કુંવારિકાઓ જયા પાર્વતીનું વ્રત કરે છે. આપણે અષાઢ સુદ તેરસથી 5 દિવસ આ કુંવારિકાઓ અલુણા વ્રત કરે છે, એટલે મીઠા વગરનું એક સમય ભોજન કરે છે અને એ દીકરીઓ પોતાને મનગમતો સારો પતિ પ્રાપ્ત થાય એના માટે આ વ્રત કરે છે 5 દિવસનું. આજે અંતિમ દિવસ છે. આજે બધી દીકરીઓ આવી છે પૂજા કરવા. આજે રાત્રિએ જાગરણ કરશે અને કાલે વ્રતનું પૂર્ણાહુતિ કરશે. તમામ દીકરીઓને મારી શુભેચ્છાઓ છે કે આપ સૌ સુખી રહો, તમામનું કલ્યાણ થાય અને આજે વ્રત પરિપૂર્ણ થાય એ મારી ઠાકોરજી મહાદેવજીને પ્રાર્થના.